લોકસભા ચૂંટણી પહેલા મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ પત્રકાર પરિષદ સંબોધી હતી.
સૌ મીડિયાના મિત્રોને નમસ્કાર. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અંતર્ગત ત્રીજા તબક્કામાં સેવન્થ મેના રોજ ગુજરાતમાં લોકસભાની ટ્વેન્ટી સિક્સ અને વિધાનસભાની પાંચ બેઠકો માટે યોજાનાર મતદાન માટે સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા આયોજનબદ્ધ રીતે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. આપ સૌ જાણો છો તે મુજબ ચૂંટણીની ઘોષણા સાથે જ એમસીસી લાગુ થઈ ગયું છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાં સરકારી મિલકતો પર more than one point six lakh તથા ખાનગી મિલકતો પરથી કુલ ફિફ્ટી એઇટ થાઉઝન્ડ રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટર, બેનરો તથા પ્રચાર પ્રચાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી છે. અને ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં કાર્યરત seven fifty six flying squads દ્વારા અત્યાર સુધીમાં one point one six crore cash, seven point three seven કરોડની કિંમતનો one point nine four lakh litre કરતાં વધુ દારૂ, ઇલેવન પોઈન્ટ ફોર ફોર કરોડની કિંમતનું eighteen point four eight kilo સોનું અને ચાંદી, ફોર્ટીન લાખની કિંમતનું fifty two point twenty six kilo ચરસ તથા motor car, motorcycle, cigarette, lighter અને અન્ય પદાર્થોના સહિતના ટ્વેન્ટી ટુ પોઈન્ટ ફાઇવ કરોડની અન્ય વસ્તુઓ મળી total forty two point six two six two કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. અગાઉ કહ્યું તેમ ચૂંટણી સંદર્ભે મળતી ફરિયાદોના ઝડપી નિકાલ થાય અને સમગ્ર પ્રક્રિયા પર અસરકારક નિયંત્રણ માટે સીઈઓ કચેરી ખાતે twenty four by seven control room કાર્યરત કરવામાં આવ્યું છે, જેના પર કોઈ પણ નાગરિક ચૂંટણી સંદર્ભે ફરિયાદો અને રજૂઆત કરી શકાય. આ ઉપરાંત toll free number one nine five zero છે અને નેશનલ ગ્રીવન્સ સર્વિસીસ પોર્ટલમાં પણ ફરિયાદ કરી શકાય. અને વોટર્સ માટે અને નાગરિકો માટે સી વિજિલ મોબાઈલ એપ પણ છે. આમાં એમસીસી ભંગ અંગેની અત્યાર સુધીમાં ફાઇવ એઇટી એઇટ ફરિયાદો મળી છે અને તમામને યોગ્ય નિકાલ કરવામાં આવ્યો છે. અને નેશનલ ગ્રીવન્સ સર્વિસ પોર્ટલ પર આજ દિન સુધી two thousand five hundred EPIC related complaints, two forty nine electoral roll related complaints અને મતદાર કાપલી સંબંધે ફોર્ટી નાઇન અને અન્ય કુલ સેવન એટી મળીને total three thousand five hundred complaints મળી છે. અને આ ઉપરાંત સીઈઓ કચેરી ખાતે કંટ્રોલ રૂમમાં અત્યાર આજ દિન સુધી ટોટલ ટ્વેન્ટી થ્રી ફરિયાદો મળ્યું છે અને તમામનો નિકાલ કરવામાં આવ્યો છે. અને સાથે કચેરીમાં ટપાલ અને ઈમેલ મારફતે પણ કુલ સૌ લગભગ ફરિયાદો મળી છે.
અને ભારત ભારતના ચૂંટણી પંચના પંચ દ્વારા નિર્દેશિત તમામ સૂચનાઓ તથા ચૂંટણી સંચાલનની માર્ગદર્શિકાઓ સમાવતી ચૂંટણી અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર, કેન્ડિડેટ્સ, મતદાન એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ, મતગણતરી એજન્ટ્સના હેન્ડબુક્સ પણ આ વખતે અંગ્રેજી તથા એઝ વેલ એઝ ગુજરાતીમાં અનુવાદિત કરી છપાવવામાં આવી છે. આ તમામ હેન્ડબુક્સની પૂરતી નકલો તમામ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસરને પૂરી પાડવામાં આવ્યું છે અને અમારા સીઈઓ વેબસાઇટમાં પણ આ તમામ બુક્સ, હેન્ડબુક્સ ઉપલબ્ધ છે. ચૂંટણી પ્રક્રિયા માટે વપરાશમાં લેવનાર અવિલોપ્ય સહી સહિતના જરૂરી તમામ મટીરિયલ્સ જિલ્લાના ચૂંટણી તંત્રને પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરવામાં ટૂંક સમયમાં આવશે.